દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, કોઈકે કહ્યું છે કે કઠણ ચોટ છે કાળની, મરણ મોટેરો માર, કંઈક રાજા ને કંઈક રાજવી છોડી ચાલ્યા ઘરબાર. હે તે હરિનો રસ પીજીએ, પ્રેમે પ્રભુનો રસ પીજીએ. અરે લાખો ગયા ને તું પણ જવાનો, મૂરખ મનમાં વિચાર. સાચું કહું છતાં જૂઠું માને તો તારા મુવા કુટુંબને સંભાર, ઓ ભાઈ તું ભજી લે ને કીર્તાર. મિત્રો, આ દુનિયાનું કડવું પણ સનાતન પરમ સત્ય એ મૃત્યુ છે. જો તને ખોટું લાગતું હોય, તને એમ લાગતું હોય કે હું કદી મરવાનો જ નથી, તો તારા મુવા કુટુંબને સંભાળ. તારા ઘરમાંથી જેટલા જેટલા લોકોનું મૃત્યુ થયું છે એ લોકોને યાદ કર. એ લોકો પણ મારા ઘરમાંથી મારી સાથે રમવાવાળા, જે મા બાપના ખોળામાં હું રમીને મોટો થયો, જે દાદાની આંગળી પકડીને ચાલતા શીખ્યો, એ પણ સાહેબ નીકળી ગયા, આ દુનિયા છોડીને જતા રહ્યા. અમે પોતે એને ખાંધ આપી અને સ્મશાનમાં લઈ જઈને અમે જાતે બાળી નાખ્યા. એમના કુટુંબીજનો, મુવા કુટુંબને સંભાર. તારા કુટુંબમાંથી જેટલા જેટલા ફાની દુનિયા છોડીને ગયા છે ને મૃત્યુને ભેટ્યા છે, એમને યાદ કર. એક દિવસનો સૂરજ એવો ઉગવાનો છે સાહેબ કે આ ધરતી પર આ મનહરભાઈનું ખોડિયું નહીં હોય, મનહરભાઈનું અસ્તિત્વ નહીં હોય. અને એક દિવસનો સૂરજ એવો પણ ઉગવાનો છે કે તમે પણ આ ધરતી પર નહીં હોય મિત્રો. અને સ્વીકાર્યા વગર છૂટકો નથી. કોઈ દિવસ એવું વિચાર્યું છે આપણે? ગધેડાને જોયું હોય, ભૂંડને જોયું હોય, કોઈ પણ જાનવરને આપણે જોઈએ છે, તો એ જાનવરને જોયા પછી એક વિચાર આવવો જોઈએ એક માણસ તરીકે સાહેબ, માણસ તરીકે. માણસે આપણને બુદ્ધિ આપી છે, તો બુદ્ધિથી એક વિચાર ઊભો થવો જોઈએ કે મારું મૃત્યુ તો નિશ્ચિત છે, આજે નહીં તો કાલે. એક દિવસ મારે ખોડિયું છોડી દેવાનું છે, એક દિવસ કુદરત મારા શ્વાસ બંધ કરી દેવાની છે, એ નિશ્ચિત છે. પછી જો હું કૂતરામાં, ગધેડામાં, ભૂંડમાં, ભેંસમાં, બળદમાં, આ બધી જાનવર યોનિમાં હું જતો રહીશ તો મારી શું દશા થશે? એવી કોઈ દિવસ બેઠા બેઠા ચિંતન કરજો, કલ્પના કરજો કે મૃત્યુ પછી મારું શું થશે?
પુનર્જન્મ એ સનાતન સત્ય છે. હે અર્જુન, જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે અને મરેલાનો જન્મ નિશ્ચિત છે. આ ગીતામાં ભગવાન બોલ્યા છે, હું નથી કહેતો સાહેબ. ભગવાન કે મૃત્યુ પછી તારો પુનર્જન્મ નિશ્ચિત છે. અને પુનર્જન્મ સાહેબ દેવગતિમાં હોઈ શકે, નર્ક ગતિમાં હોઈ શકે, સ્વર્ગ કે નર્ક. ઘણા કોમેન્ટ કરે છે કે સ્વર્ગ અને નર્ક કોને જોયું? એ અહીંયા જ છે. માની લો કે સ્વર્ગ નથી ને નર્ક નથી, ચાલો છોડી દો. ભલે ગીતામાં ભગવાન સ્વર્ગ અને નર્ક વિશે બોલ્યા છે, છતાંય આપણે નથી માનવું, છોડી દો એને. નથી સ્વર્ગ નર્ક, દેવી દેવતાઓ કશું જ નથી. પણ સાહેબ આપણી આંખોએ જોઈએ છે, એ તો માનવું પડશે ને. શેરીમાં રખડતું કૂતરું, નાના નાના બજારમાં જે ગલોડિયા ફરે છે, ભૂખે તરસે, ઠંડીમાં, પોહ મહિનાની ઠંડીની અંદર, ભયંકર ઠંડીની અંદર એ કૂતરી વિયાઈ છે ને એના બાળકો, બચ્ચાઓ ઠંડીથી થથરે છે, ટળવળે છે. માનું દૂધ છૂટી જાય, પછી બજારમાં રખડે છે, કોઈ ખાવાનું નથી મળતું, કોઈ નથી મળતું. આપણી સગી આંખે જોઈએ છે એ યોની તો માનશો ને, ભલે સ્વર્ગ ને નર્ક ના માનશો, નથી યાર, આપણી સગી આંખે જોઈએ છે. પાવાગઢમાં ગયા હોય તો પાવાગઢમાં ગધેડાઓની શું દશા થાય છે સાહેબ. ગધેડાઓને જે વેદના ભોગવવી પડે છે આખો દિવસ, એમનું આયુષ્ય કર્મ લઈને આવ્યા હોય 15-20 વર્ષનું, 15-20 વર્ષ સુધી પીઠ ઉપર સાહેબ 15 મણ, 10-15 મણનું વજન મૂક્યું હોય અને પાવાગઢના પગથિયા 10,000 પગથિયા ચડવા પડે એટલું વજન લઈને. બળદ જોયો હશે તમે, આખો દિવસ હળ ખેતરની અંદર સહેજે ઊભું રહેવાનું નહીં, ઊભો રહે તો પાછળથી સોટી પડે, ડફનું પડે. ગાળાની અંદર 5-50 મણ ભાર ભર્યો હોય એ ગાળે જોડીને આવવું પડે. અમે તો યાર ગાડા હાંક્યા છે, ખેતી કરી છે નાનપણમાં, એટલે વેદના જોઈ છે. ત્યારે અમને એમ થયેલું કે આ જીવ કેવા કર્મો કર્યા છે તે બળદ બન્યો છે, એને આટલું બધું વજન, પાછળથી દંડા પડે છે, ખેડૂત એને ના ચાલે, વધારે વજન હોય બળદ બેસી જાય, વધારે વજન હોય થાકી જાય, બળદ બેસી જાય, તો એને એવા આર સાહેબ આર દંડો હોય, એની આગળ આટલી ખીલી, અણીવાળી ખીલી કરેલી હોય, એ આર હોય અને એ આર એને આમ ગૂંચવામાં આવે અંદર, આખી શરીરની અંદર ઉતરી જાય, 1-2 ઇંચની આર અંદર ઉતરી જાય, એવા પંચિંગ કરીને એવા ગોદા મારવામાં આવે. બળદને ઊભું થયા વગર છૂટકો નહીં સાહેબ. બરાડ તો ઊભો થાય અને 50-100 મણ વજન, હા, ખેંચીને પાછું એને ઘેર આવવાનું. શું મળે ઘેર ખાવાનું? એક સૂકો બાજરી કો મકાઈનો પૂરો મળે ખાવા માટે. આખો દિવસ તાપમાં હળ હાંકવાનો. એટલે કોઈ કે સંતે કહ્યું છે કે મનખા દેહના ટાના રે વારે ઘડીએ નહીં મળે, ઘડીએક તું રામને સંભાળ. આ મનખા દેહના ટાના રે વારે ઘડીએ નહીં મળે. બળદિયા તે થઈને રે ભાર ઘણો ઝીલશો અને ખાવા પડશે આરો કેરા માર રે. ગધેડા રે થઈને રે ભાર ઘણો ઝીલશો અને ખાવા પડશે સોટી કેરા માર રે, સોટીના ચમકારા રે વાલા તને લાગશે, તારે શું કરશો? અને ઊંટડિયા રે થઈને રે વનમાં એકલા ઝૂરશો, ખાવા પડશે કાંટા ને કંઠાર રે. આ કાંટા ને કંઠાર રે મોઢામાં વાગશે રે, માટે ઘડીએક તું રામને સંભાળ. સાહેબ, ઊંટ ગાડી જોઈ હોય તો એક ઝાડ, એના થળિયા ભરેલા હોય ઊંટની ગાડીની અંદર, આખું ઊંટ આંકું વળી જાય. અને સવારે અમે જોયું છે કે લાકડા ભરેલી ઊંટ ગાડીઓ સાહેબ જાય ત્યારે મને એમ થાય કે ઓહો હો, આ જીવ ખેંચાતું નથી, એનાથી નથી ચલાતું, આખું આડું પડી જાય છે, પાછળથી સોટીઓ પડે છે. કેવા ભયંકર કર્મો કર્યા હશે, પાશવી કર્મો. આપણી આંખો સામે આ યોની આ જોઈએ છે આપણે, છતાંય કોઈ દિવસ એવો વિચાર કર્યો કે મૃત્યુ પછી જો મને હું આ યોનીમાં જતો રહું, કૂતરાની યોની, ભૂંડની યોની, બળદની યોની, ઊંટની યોનીમાં જો હું ખેંચાઈ જાઉં અને એ અવતાર મળે તો મારી શું દશા થશે? જાનવર ગતિમાં ભૂખ લાગશે, ભૂખને વેઠવી પડશે. કોઈને નહીં કહી શકો સાહેબ, કોઈને નહીં કહી શકો. આ તો મનુષ્ય અવતારની અંદર ભૂખ લાગે, 11 વાગે, 12 વાગે ડીશ જમવાનું તૈયાર ના હોય તો ઘરવાળી ઉપર 360નો પાવર બતાવે યાર. બોલાય છે એટલા માટે. અડધો કલાક જમવાનું મોડું થાય તો ઘરવાળી ઉપર 144ની કલમ લાગી જાય યાર. બુદ્ધિ આપી છે ભગવાને એટલે. જાનવર પાસે બુદ્ધિ નથી સાહેબ. ટાઈમે જમવાનું માલિક જ્યારે આપે ત્યારે, ના આપે તો ભૂખ્યા સૂઈ જવાનું. નથી બોલાતું.
આ વાણીનો જો દુરુપયોગ કરશો, મનુષ્ય જીવનમાં વાણીનો જેટલો જેટલો દુરુપયોગ કરશો સાહેબ, એ વાણી, એ બુદ્ધિ કુદરત છીનવી લેશે. અને પાશવી કર્મ, બુદ્ધિનો દુરુપયોગ કર્યો, વાણીનો દુરુપયોગ કર્યો, એ કુદરતનો કાનૂન એવું કહે છે કે એ પાશવી કર્મો કહેવાય. અને પાશવી કર્મો કરનારો જીવાત્મા પાશવતાને પામે છે, એટલે એ જાનવર ગતિમાં ખેંચાઈ જાય છે. કુદરત કે મેં તને વાણી આપી, મેં તને બુદ્ધિ આપી, પણ એનો સદુપયોગ નથી કર્યો, એનો દુરુપયોગ કર્યો છે. એટલે અમે વાણી અને બુદ્ધિ તારી પાછી લઈ લઈશું. અને પાછી ક્યારે લઈ લે? તને જાનવર ગતિમાં મોકલીએ તો, કારણ કે જાનવર ગતિમાં વાણી ને બુદ્ધિ નથી. સિમ્પલ લોજિક છે, કુદરતનો એકદમ કોમન લો, સામાન્ય વિચારો યાર, શું કરશું? આ હીરો મળ્યો છે સાહેબ, એ હીરાને ખોઈ નાખવો નથી. આ હીરાને ખોઈ નાખી અને લોખંડ નથી મેળવવું આપણે, આને સાચવો. એક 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 પળ, એક એક ક્ષણ મહત્વની છે સાહેબ. હું એવું નથી કહેતો કે તમારી પાસે પૈસા હોય એને દાનમાં આપી દો, ધર્માદા કરી દો, એનાથી જ પુણ્ય કમાય છે, વાત ખોટી છે. આટલું સાંભળ્યા પછી, આટલા એપિસોડ સાંભળ્યા પછી મને પૂરો વિશ્વાસ છે કે તમને ફિટ થઈ ગયું હશે કે કર્મ બીજ ક્રિયામાં નથી પડતું, પણ ક્રિયાની પાછળ તમારો જે ભાવ હોય છે એ ભાવથી નવું કર્મ બીજ પડે છે. ભાવમાં કર્મ બીજ પડે છે. ચોરી કરવા વાળો માણસ ચોરી ના કરવાના ભાવ પણ કરી શકે અને ચોરીના કર્મમાંથી છૂટી શકે. અને દાન કરનારો ભાવ, બીજાને પૈસા દાનમાં આપનારો ભાવ આપનારો માણસ પણ, દાનેશ્વરી પણ દાન નથી આપવું એવા ભાવ કરી શકે. ભાવમાં સ્વતંત્રતા છે. એટલે કલાપીએ કે હે માનવી, તું માનવ થાવ તો ઘણું યાર. આ મનુષ્ય દેહનો જે હીરો મળ્યો છે ને, એ હીરાને આપણે જાળવી રાખવો છે. જાનવર ગતિનો લોખંડનો હીરો નથી જોઈતો આપણે. લો ઓફ નેચર, કુદરતનો કાનૂન એવું કહે છે, અડધા કરતા વધારે, 51% કરતા વધારે જો મનુષ્ય હ્યુમિનિટીના ભાવ કર્યા હશે, નિરંતર હ્યુમિનિટીના ભાવ, હ્યુમિનિટી માનવતાના ભાવ, એટલે બીજાને સુખ આપવાના ભાવ, બીજાનું ભલું કરવાના ભાવ, બીજાનું ભલું થાય એવી પ્રાર્થના, બસ બીજાને સુખ, સુખને સુખ આપવા, માનવતા.
કોઈ બીમાર માણસ હોય તો એની બીમારી મટી જાય એવા ભાવ કરો. રોગથી પીડાય તો એનો રોગ કુદરત દૂર કરે એવા ભાવ કરો. માનવી તરીકે પાડોશી ભૂખ્યો હોય તો એને જઈને એક રોટલો આપી આવો યાર. જેની પાસે વસ્ત્રો નથી એને વસ્ત્ર આપી દો. આપો, બીજાને આપો, બીજાને આપવાના ભાવ કરો અને આપો. આ હ્યુમેનિટી, માનવતાનું કર્મ કહેવાય. જો તે 51% કરતા એટલે વધારે કર્મો જો હ્યુમેનિટી, માનવતાના કર્યા હશે તો કુદરત કહે છે મૃત્યુ પછી તારો ફરી મનુષ્ય અવતાર મળશે, કારણ કે તારી કોઝલ બોડી, કારણ શરીરમાં માનવતાના તે બીજ નાખ્યા છે, હ્યુમેનિટીના બીજ પડેલા છે. અને હ્યુમેનિટીના, માનવતાના બીજ ઉકેલાવા માટે, એનું કર્મફળ આપવા માટે અમારે તને માનવનું શરીર આપવું પડે, એટલે મનુષ્યનું શરીર મળે. પણ જો પાશવી કર્મો કર્યા છે, બીજાનું પડાઈ લેવું, બીજાનું ઝૂંટાઈ લેવું, આવા ભાવ કર્યા હશે, બીજાને દુઃખ આપવાના ભાવ કર્યા હશે, બીજાનું પડાઈ લેવું, ભલે નથી પડાયું પણ પડાઈ લેવાના ભાવ કર્યા છે, મફતનું લેવાના ભાવ કર્યા, પર સ્ત્રીને ભોગવવાના ભાવ કર્યા છે, પર પુરુષને ભોગવવાના ભાવ કર્યા છે, એ બધા પાશવી ભાવ કહેવાય, પાશવી ભાવ. અને 51% કરતાં વધારે આવા જો આપણા કોઝલ બોડી, કારણ શરીરમાં પાશવી ભાવ હશે તો મને ને તમને કોઈ નહીં બચાવી શકે, કુદરત પણ નહીં બચાવી શકે. કારણ કે તારા કોઝલ બોડીમાં, કારણ શરીરમાં પશુતાના ભાવ પડેલા છે, પાશવી કર્મોનું તું જીવન જીવ્યો છું, પાશવી ભાવ કર્યા છે. એ ભાવને ઉકેલાવા માટે અમારે તને જાનવરનું શરીર આપવું પડશે, જાનવર ગતિમાં મોકલવો પડશે. માટે મિત્રો, કુદરતના ટપાલીની તો એટલી ફરજ છે કે આ ટપાલ નાખી દેવી, એને વાંચવી ના વાંચવી આપણી મરજી યાર. હું તો કુદરતનો ટપાલી છું, પોસ્ટમેન ઓફ નેચર છું અને ટપાલ નાખવા આવ્યો છું. આ ટપાલ નંખાઈ જશે એટલે કુદરત મારા લો ઓફ નેચરથી આ શ્વાસ કુદરત બંધ કરી દેશે. જઈ જઈ ટપાલો આપવાની છે, ટપાલો પૂરી થશે એટલે કુદરતી રીતે આ શ્વાસ બંધ થઈ જશે ખોડિયાના, અને આ ખોડિયું સળગાઈ દેવાનું અને આપણે પાછા નવી ગિલ્લી, નવો દાવ, નવું ફ્રેશ શરીર લઈને પાછા જન્મવાના અને એમાં પાછા એ શરીરમાં કુદરતના ટપાલી તરીકે આગળ ડેવલપ, આગળ વધતા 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 એમ જઈશું. એટલે આ વાતને, મનુષ્યની એક એક પળ, મનુષ્ય જીવનની એક એક પળ બહુ કિંમતી છે મિત્રો. હજુ બાજી છે આપણા હાથમાં છે. અરે રજકણ તારી રઝળશે જેમ રણમાં રઝળે રેત, રજકણ તારી રઝળશે જેમ રણમાં રઝળે રેત, હજી છે બાજી હાથમાં, ચેત ચેત નર ચેત, ચેત ચેત નર ચેત. શ્વાસ ચાલુ છે ત્યાં સુધી બાજી મારા ને તમારા હાથમાં છે સાહેબ. એ બાજીને તમે પલટાઈ શકો છો. પરીક્ષિત રાજા 7 દિવસની અંદર જો જ્ઞાન મેળવી અને પોતાના મૃત્યુને સુધારી શકતા હોય તો આપણે કેમ ના સુધારી શકીએ? એ સત્તા છે આપણી પાસે. કન્ડિશન એટલી છે કે મારા ને તમારા શ્વાસ ચાલુ હોવા જોઈએ. શ્વાસ બંધ થઈ ગયા પછી એ જ ક્ષણે મારા ને તમારા હાથમાંથી બાજી નીકળી જશે. માટે ચેતો, મનુષ્ય અવતાર હ્યુમેનિટીના ભાવ કરી અને આવતો ભવ આપણો મનુષ્યનો જ મળે એ પ્રમાણેના જીવન જીવી અને હ્યુમેનિટીનું આપણું કોઝલ બોડી તૈયાર થાય, કારણ શરીર હ્યુમેનિટીનું તૈયાર થાય. પાછા આપણે મૃત્યુ પછી નવી ગિલ્લી નવો દાવ, મનુષ્યનો અવતાર જ મળે આપણને. અને ભવો ભવ મનુષ્ય અવતારની અંદર આ ભગવદ્ ગીતાના જ્ઞાનનો સંજોગ ભેગો થાય, એ દ્રષ્ટિ પ્રાપ્ત થાય અને એ દ્રષ્ટિને જીવનમાં ઉપયોગ કરીને આગળ વધીએ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.